કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી તેઓની ભારત જોડો ન્યાયયાત્રા દરમિયાન બંગાળના માલદા જિલ્લામાંથી પસાર થઈ રહ્યા હતા. તેઓની કાર ઉપર કેટલાક ન ઓળખાયેલા શખ્સોએ પથ્થરમારો કર્યો હતો. આ અંગે મળતી માહિતી અનુસાર રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રા બિહારમાં પહોંચી ગઈ હતી, પરંતુ યાત્રા માર્ગ પ્રમાણે તે પશ્ચિમ બંગાળના માલદા જિલ્લામાં પાછી પ્રવેશી. ત્યાં જિલ્લાના હરીશચંદ્રપુર ગામ નજીક આ ઘટના બની હતી. આ માહિતી આપતા પશ્ચિમ બંગાળ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ અધીર રંજન ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે પથ્થરમારાથી રાહુલજીની મોટરનો પાછળનો કાચ ફૂટી ગયો હતો. જો કે તેઓ રાહુલજીને કોઈ ઈજા થઈ ન હતી. આ પછી રાહુલ ગાંધી તેમના નિશ્ચિત સ્થળે પહોંચ્યા ત્યારે નીચે ઉતરે તે ફૂટેલા કાચવાળી બારીને તપાસીને જોઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.